ઘાંચી હાઇસ્કૂલ મોડાસા ખાતે 76માં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી. ઘાંચી હાઇસ્કૂલ મોડાસા ખાતે અબ્દુલ રজ্જાકભાઈ જી મેમણ નિરમાવાડા, ભૂતપૂર્વ પ્રમુખ, the cutlery Kariyana association Modasa, trustee, world Memon ઓર્ગેનાઇઝેશનના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું, જેમાં સંસ્થાના પ્રમુખ સિકંદરભાઈ સુથાર, સેક્રેટરી હનીફભાઈ સિધવા, ઉપપ્રમુખ અબ્દુલ રજ્જાકભાઈ ખાનજી, જોઈન્ટ સેક્રેટરી રહીમભાઈ બાંડી અને કારોબારી સભ્યોમાં ઇશાકભાઈ ઉપાદ, સલીમભાઈ મનવા, યુનુસભાઈ સાવ, સલીમભાઈ ખાનજી, સલીમભાઈ સુથાર, ગુલાબ નબીભાઈ બુલા, અબ્દુલ રહીમભાઈ સુથાર હાજર રહ્યા હતા. મુખ્ય મહેમાન તરફથી સંસ્થાને રૂપિયા 21,000નું દાન જાહેર કર્યું હતું અને આ ઉપરાંત ભવિષ્યમાં ગમે ત્યારે પણ સંસ્થાને મદદરૂપ થવા જણાવ્યું હતું. એનાઉન્સર તરીકે શાળાના શિક્ષિકા મુસ્તકીમાબેન લીમડાએ જવાબદારી નિભાવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના આચાર્ય ઇરશાદ હુસેન કાજી, સોહિલ એમ મલેક, કન્વીનર મોહમ્મદ રિયાઝ બાયડિયાની દોરવણી હેઠળ કરવામાં આવ્યું હતું. શાળાનો તમામ સ્ટાફગણ હાજર રહ્યો હતો. અંતે બાળકોને અલ્પાહાર આપી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.